તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું શૌચાલય યોજના 2025 વિશે. મફત શૌચાલય યોજના 2025માં 12,000 રૂપિયા લેવા માટે નોંધણી ફોર્મ, પાત્રતા, લાભો અને દસ્તાવેજો જાણો. મફત શૌચાલય યોજના 2025 શું છે? તમને પણ ગામમાં રહો છો અને તમારા આખા પરિવાર સાથે ખુલ્લામાં શૌચ કરવા માટે મજબૂર છો? હવે તો તમે આ મજબૂરીને એક ક્ષણમાં જાતે જ સમાપ્ત કરી શકો છો, કારણ કે ભારત સરકાર મફત શૌચાલય માટે ઓનલાઈન નોંધણી શરૂ થઈ ગઈ છે. પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને તેમની આ વિડીયોમાં અમે તમને મફત શૌચાલય યોજના 2025 વિશે વિગતવાર માહિતી જણાવશું. અમે તમને જણાવી દઈએ કે મફત શૌચાલય યોજના 2025 માટે અરજી કરવા માટે તમારે બધા પરિવારને કેટલા દસ્તાવેજ સાથે લાયકાત પૂરી કરવી પડશે, જેનું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપશું. શૌચાલય યોજના 2025ની પાત્રતાની વાત કરીએ. અરજદાર ભારતનો ગ્રામીણ વિસ્તારનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ. પરિવારની વાર્ષિક આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ. પરિવારમાં કોઈ સભ્ય પાસે પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. શૌચાલય યોજના 2025 માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ. આધાર કાર્ડ, આવકનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા, રેશન કાર્ડ વગેરે જોશે. શૌચાલય યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે મફત શૌચાલય યોજનાની સત્તાવાર વેબસાઇટ swachhbharatmission.gov.inની મુલાકાત લો. નવી નોંધણી પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર ઓટીપી મેળવો અને દાખલ કરો. લોગિન કરો અને અરજી પર ક્લિક કરો. અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. સબમિટ કરી અને રસીદ મેળવી લો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.